અને અમારા સુરેન્દ્રનગર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના જુદા જુદા અધિકારી સાહેબો અને પદાધિકારી સાહેબો વધારે છે, એમનું આ વિભાગ હાર્દિક સાહેબ સ્વાગત કરે છે. સૌથી પહેલા માન્ય ગોહિલ સાહેબને વિનંતી કરું કે જગદીશભાઈનું અભિવાદન કરશે. ત્રિનેત્રેશ્વર મહાદેવ કી. માન્ય પ્રકાશભાઈનું સન્માન પણ સાહેબ કરી રહ્યા છે. માન્ય ભાઈભાઈ પટેલ સાહેબ છે એ માન્ય વર્મા સાહેબનું સ્વાગત કરશે. કર્યું સર, વર્મા સાહેબને. સુરેન્દ્રનગર ડેપ્યુટી કલેક્ટર ઓઝા સાહેબ, આ ઓઝા સાહેબનું સન્માન. હવે માન્ય જગદીશભાઈ મકવાણા આ સુંદર વિભાગને ખુલ્લો મૂકે છે અને આખો સુરેન્દ્રનગર જિલ્લો, આખું કચ્છ અને સૌરાષ્ટ્ર પશુપાલન ક્ષેત્રે નામને મેળવી ખેતી અને પશુપાલન છે એની ખૂબ સમૃદ્ધિ થાય એના માટેનું આયોજન સરકાર શ્રી કરી રહી છે. સરસ મજાની આપણી પાંચાળની છત્રી અને મહેમાનો પહેલી વાર મેં આ અત્યાર સુધીમાં ચાલી નાખો મેળાનું પ્રદર્શન ઉદઘાટન કરવા આવ્યા છે, ત્યારે બધાનું આ વિભાગમાં હાર્દિક સ્વાગત છે. બોલો ત્રિનેત્રેશ્વર મહાદેવ કી. કૃષ્ણ. તમારે જગદીશભાઈ અને બધા ધારાસભ્યો કે સુંદર મજાનો પવિત્ર તહેવાર છે. આજના દિવસે આ સુંદર મજાનો કાર્યક્રમ દીપ પ્રાગટ્ય કરીએ છે. ખરી કહું સોળ સંસ્કારનો પ્રતીક છે દીવો છે. અંધકાર દૂર થાય, ગરીબી દૂર થાય, અજ્ઞાનતા અંધશ્રદ્ધા દૂર થાય અને સંસ્કારનું સિંચન થાય એવું સુંદર મજાનું આયોજન ગુજરાત સરકાર શ્રી ભારતભરના મેળામાં પહેલા નંબરનો લોકમેળો, ગુજરાતના 13 મેળા એમાં તરણેતરનો પહેલો મેળો એ તરણેતર ગણાય. પછી સરસ મજાનો ભજન ને ભોજનનો મેળો એ ભગવાન ભોળાનાથ છે સાનિધ્યમાં જુનાગઢની અંદર ભોળા, અને ત્રીજો મેળો છે માધવપુરમાં જ્યાં ભગવાન કૃષ્ણ. ચલો જગદીશભાઈને વિનંતી કરું, આપ સરકારશ્રી વતી આવ્યા છો ત્યારે આ પ્રસંગે અમારે કાર્યક્રમને
આ તો ભાતીગળ સંસ્કૃતિ છે અને અહીંયા ભાતીગળ લોકમેળો છે. લોકમેળાની
પ્રદેશ એ પાંચાળની પાવન ધરા, જેના માટે કહેવાય કે ખડ પાણીને ખાખરા, ખડ પાણીને ખાખરા, પાણાનો નહીં પાર, વગર દીવે વારું કરે એ અમારો દેવકો પાંચાળ.
મહેરામણ હોય રમતોની મજા હોય હોય એને જ મળે છે.
આ પાંચાળની પવિત્ર ધરામાં ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવના દિવ્ય સાનિધ્યમાં તરણેતરનો આ વિશ્વ પ્રસિદ્ધ ભાતીગળ લોકમેળો આજે જ્યારે લોકમેળાને ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી અને ખુલ્લો મૂકવામાં આવ્યો છે, ત્યારે ગુજરાત સરકારના પશુપાલન વિભાગ દ્વારા આ પશુ હરીફાઈ અને આ પશુ મેળો પણ આજે ખુલ્લો મુકાયો છે. એમાં અમારી સાથે ઉપસ્થિત આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી શામજીભાઈ ચૌહાણ, ધ્રાંગધ્રા હળવદના લોકપ્રિય ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, જિલ્લા કલેક્ટર શ્રી પટેલ સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી યાજ્ઞિક મેડમ, આપણા એસપી શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબ, સૌ અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, પત્રકાર મિત્રો અને મેળાની મજા માણતા સૌ ભાઈઓ બહેનો, પશુપાલકો, સૌ ભાઈઓ મિત્રો. મિત્રો, આપણો મેળો એ માત્ર મેળો જ નથી, પણ આ વિસ્તારના જે લોકોમાં ટેલેન્ટેડ છે, એનામાં જે કલા છે, એ કલાને ઉજાગર કરવા માટે અહીંયા ગ્રામીણ ઓલિમ્પિક થાય, અહીંયા આપણા પશુઓનું પ્રદર્શન ગોઠવીની હરીફાઈ થાય, અહીંયા લાડવા ખાવાની પણ હરીફાઈ થાય, રસ્સા ખેંચ થાય, અહીંયા રાત્રિના સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાય, સાથે મેળાનો પણ અલગ અલગ ચકડોળ અને અલગ અલગ થીમ ઉપર એના ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ થાય. ત્યારે તરણેતર ગ્રામ પંચાયત અને ગુજરાત સરકારનું જે ટુરિઝમ વિભાગ છે એના દ્વારા આ ભવ્ય મેળો જે યોજાયો છે, ત્યારે આ મેળાની સફળતા માટે જિલ્લા વહીવટી તંત્રને પણ હું હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું. આ 4 દિવસીય મેળો આજે 26 ઓગસ્ટથી શરૂ કરી અને 29 ઓગસ્ટ સુધી 4 દિવસ સુધી આ વિસ્તારના અને ગુજરાત અને ભારતભરમાંથી, ભારતના સીમાડા વટાવી વિદેશમાંથી પણ લોકો જ્યારે અહીંયા મેળાની મજા માણવા આવતા હોય, આ વિવિધ પ્રકારના જે આયોજનો કર્યા છે એ જોઈને સૌને ખરેખર
સાથે અભિનંદન પાઠવીએ છીએ. ત્યારબાદ યુવાનોની પહેલ થઈ રહી છે. એક ભારત શ્રેષ્ઠ ભારતની કલ્પનાઓ આ રાષ્ટ્રની તમામ રાજ્યની પ્રાથમિક શાળાઓ અને માધ્યમિક શાળાઓમાં ભણાવી રહી છે. મારો ભારત આત્મનિર્ભર ભારતના સપનાઓ સાકાર કરતું એ જે માધ્યમ થકી ગુજરાતની ગ્રામીણ ક્ષેત્રમાં પડેલી સંસ્કૃતિને ઉજાગર કરતો પર્વ ઉજવાયો છે. તો ફરીથી વહીવટીતંત્રને વંદન કરીએ છીએ, રાજ્ય સરકારને વંદન કરીએ છીએ કે આવા મેળાવડાઓ થકી આપણામાં પડેલી જે વિશિષ્ટ શક્તિઓ છે એને પ્રદર્શિત કરવાનો આપ સૌને અવસર આપ્યો છે.
પધારો, પધારો, પધારો.
એવા અવસર
એ આ પશુપાલનના આંગણે આ બધાનું સ્વાગત છે. તમે મારા મહેમાન છો. મહેમાનનું માન દલ ભરી દીધા નહીં, મેળી નહીં પણ મહાન હાથું મોરટીયું ભણે. આ સૌરાષ્ટ્રની ધરતી, કાઠિયાવાડની ધરતી, પાંચાળની ધરતી, ઝાલાવાડની ધરતી, હાલારની ધરતી, ગોહિલવાડની ધરતી માથે એ મહેમાનને હાથમાં હાથું અમારી
100 મીટર દોડ ભાઈઓની સ્પર્ધા ચાલુ થઈ રહી છે.
એવી ધરતી છે.
ભાઈઓની સ્પર્ધા ચાલુ થઈ રહી છે.
આમ નહીં, આદર નહીં, તુલસી કહાં ન જાઈએ, કંચન વરસે ને. અને એટલા માટે કવિ બાપુ મારા આંગણીએ એ તારે આંગણીએ
400 મીટર દોડ ઓપન વિભાગ
કયા ગામનું છે મારા કાકા? કયા ગામનું? હે? રાજકોટ.
દ્વિતીય બીજો નંબર પ્રાપ્ત કર્યો છે જાદવ તુલસી નવશે છે રાઠોડ સાધના.
બસ, બસ, બસ. મુરલી, મુરલી, બસ.
ખૂબ ખૂબ રાજીપા સાથે ત્રણ દીકરીઓને
મેંદરડાનો છે ભાઈ.
જઈ અને બાળકોને પ્રોત્સાહન કરવાનું છે. વાહ વાહ ભાઈ, તમારી છોકરી આખા ગુજરાતમાં વર્લ્ડમાં જવાની છે. આપણા દંડક સાહેબ
નાના દીકરાઓ તમને સૂચન કરીએ છીએ.
ચાંદી બધા વાહ, આપણી ભાઈ છે વાલા વાલા થઈ ગઈ. મેં કીધું ને કે તમારું નામ પ્રમાણે ગુણ છે. તમારી છત્રી વાલી થઈ ગઈ, તમારી મૂછ વાલી થઈ ગઈ, તમારા અને આખે આખા વાલા થઈ ગયા.
9 વર્ષનો ખૂટ છે.
સુંદર મજાનું અહીંયા પ્રદર્શન.
ગીર સોમનાથનો.
યુવક સેવા સાંસ્કૃતિક વિભાગ, રમતગમત વિભાગના ડેવલપમેન્ટ ઝાલાવાડના ગુજરાતના યુવાનો, જુદી જુદી આપણી દેશની રમતો, ગ્રામ્ય ઓલિમ્પિક,
હળવદ મોરીનો ખૂટ છે. 5 વર્ષનો ખૂટ છે આવડો.
800 મીટર દોડના સ્પર્ધકો પ્રથમ, દ્વિતીય અને મીટર દોડના સ્પર્ધકો પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન જેને પ્રાપ્ત કર્યું છે એ તમામ સ્પર્ધકો અહીંયા 800 મીટર દોડના સ્પર્ધકો અહીંયા સ્ટેજ ઉપર આવી જશે. વચ્ચે ખાસ
સ્વામિનારાયણ મંદિરનો છે કુંડળા, જાફરાબાદી પાડો.
વચ્ચે ઉપસ્થિત છે નાયબ મુખ્ય દંડક અને સુરેન્દ્રનગર જિલ્લાનું ગુજરાત સરકારમાં કરી રહ્યા છે.
બીજો હાથી જોઈ જુઓ તમે.
તો માન્ય જગદીશભાઈ મકવાણા સાહેબને આપણે આવકારીએ છીએ. સાથે આપણા વિસ્તારના લોકો
અને જાફરાબાદી પાડો 8 વર્ષનો છે. આ હારાણાનો છે, થાનગઢનો, આપણે હારાણા ગામ.
સાથે સાથે આપણા આમંત્રિત મહેમાનોમાં જે પણ આપણા આમંત્રણને માન આપીને અહીંયા ઉપસ્થિત રહ્યા છે, ખાસ પ્રકાશભાઈ વલોરા સાહેબ.
મેળામાં, પશુ મેળામાં જે આજે ઓપનિંગ કરવાનું છે પશુ મેળાનું.
ગામડામાંથી, રાજસ્થાનની આટલી બધી જહેમત દ્વારા.
અને આ તારીખ છે 26. તો હજુ ઓપનિંગ.